મિત્રો, માંડવી તાલુકાનું રાજણા ટેકરી એટલે એક આ ધાર્મિક સ્થાન છે. મિત્રો, આ ધાર્મિક સ્થાને હજારો ભાવિકો આવતા હોય છે. હાલમાં ગુરુ પૂનમના પર્વે આ ધાર્મિક સ્થાનની ઘણા બધા શ્રદ્ધાળુઓએ મુલાકાત કરી, દર્શન કર્યા અને ધન્યતા અનુભવી. પણ મિત્રો, હું ચોક્કસ કહીશ કે જ્યારે ચોમાસું આવે છે ત્યારે તમે આ જોઈ રહ્યા છો જે પાપડી છે એ પાપડીમાં પાણી ભરાતું હોય છે અને એના કારણે છે તે બહુ જ હાલાકી થતી હોય છે યાત્રા જે યાત્રિકોને અહીંયા દર્શન કરવામાં. તો મિત્રો, અનેક એવી રજૂઆતો કરવા છતાં આ જે પ્રશ્નનો જે છે ઉકેલ હજી સુધી આવ્યો નથી. સરકાર અને તંત્ર આના ઉપર યોગ્ય પગલાં નથી લઈ રહ્યું. ત્યારે ચોક્કસ જે આપણે કહીએ કે જે યાત્રિકો છે આ જે રાજણા ધામને જે અહીંયા જે નમતા હોય છે આશાપુરા માને, અને ત્યારે જ્યારે કામ ન થતા હોય ત્યારે ગુસ્સો આવતો હોય, આક્રોશ થતો હોય એ સ્વાભાવિક છે. અનેક રજૂઆતો કરવા છતાં હજી સુધી ન્યાય નથી મળ્યો. તો નમસ્કાર, હું છું આપની સાથે પરેશ જોશી, Kutch Bhoomi News. આજે આપણી સાથે અરવિંદસિંહ જાડેજા, માંડવી તાલુકા પંચાયતના વિપક્ષી નેતા જોડાયા છે અને બાપુ પાસે આપણે મુલાકાત કરશું. બાપુ, જે આ આપણે કહીએ માંડવી તાલુકાના નાના મોટા રતડિયા તેમજ આ રાજણા આપણા ટેકરી માતાનું ધામ આવેલું છે. આ જગ્યાઓ ધાર્મિક જગ્યાઓ છે, અહીંયા હજારો યાત્રિકો આવતા હોય છે. આ રોડ રસ્તાની હાલત બહુ ખરાબ છે. અનેક રજૂઆતો કરવા છતાં હજી આ પ્રશ્નનો ઉકેલ નથી આવ્યો. સરકાર અને તંત્રને આપ શું કહેશો?
જો છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું એક ચક્રી શાસન છે અને એમ કહેવામાં આવે કે ગામના સરપંચથી કરી અને સાંસદ સુધી ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા નેતાઓ છે. કોંગ્રેસ કને તો કોઈ વસ્તુ જ નથી, માત્ર વિરોધ સિવાયની. ત્યારે હું આ ગાંધીગ્રામના ગ્રામજનો છે, નાના મોટા રતડિયાના ગ્રામજનો છે, એ લોકોને વિનંતી કરવા માંગીશ કે વર્ષોથી આપ ભારતીય જનતા પાર્ટીને મત આપો છો, ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ચૂંટતા આવો છો, તો એમને કેમ પ્રશ્નો નથી પૂછતા? કારણ કે આજે આ રાજડા ટેકરી એટલે એક આસ્થાનું કેન્દ્ર છે, ધર્મનું સ્થાન છે, મા આશાપુરા, મા રવેચી, મા મોમાઈનું ધામ છે. હજારો શ્રદ્ધાળુઓ જ્યારે અહીંયા આવતા હોય ત્યારે ચોમાસામાં આપ જુઓ કે આ ખારોડ નદીનો પટ છે અને જ્યારે જ્યોતેશ્વર ડેમ ઓગની જાય ત્યારે બે કાંઠે આ નદી આવતી હોય તો રાજડા ટેકરી આખા તાલુકાથી વિહોણું થઈ જતું હોય છે. સાથે સાથે ગાંધીગ્રામ પણ આખા તાલુકાથી સંપર્ક વિહોણું બની જતું હોય છે. વર્ષોથી માંગણી છે, ગુરુ પૂનમ આવે, બીજા કોઈ વાર તહેવાર આવે, નવરાત્રી હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો મેળાવડો જામતો હોય છે. ધારાસભ્યશ્રી આવે, સંસદ આવે, તાલુકાના કે જિલ્લાના ચૂંટાયેલા નેતાઓ આવે, સંગઠનના નેતાઓ આવે, માત્ર વાતો કરી જાય કે અહીંયા અમે પાપડી બનાવશું, પુલ બનાવશું, આમ કરી નાખશું, કરોડોની અને લાખોની ગ્રાન્ટો મંજૂર થઈ જાય, એનો છાપામાં આવે, મીડિયામાં આવે, દેખાડા થઈ જાય અને વાહ વાહવાહી કરવાવાળા એમના નેતાઓ અને એમના મળતિયાઓ થોડોક ટાઈમ વાહવાહી પણ કરે, પણ જ્યારે પણ ચોમાસું આવે એટલે એમની પોલ પાદરી થઈ જાય. એટલે અમારી તો વિનંતી છે અહીંયા જે નાના મોટા રતડિયા અને ગાંધીગ્રામના ગ્રામજનો છે કે આપ સૌ આવો, આપણે તાલુકા પંચાયત કચેરી છે, આરએનબી ખાતો છે કે ધારાસભ્યનો કાર્યાલય છે, એને આપણે ઘેરાવ કરીએ, એમને પ્રશ્નો પૂછીએ કે આ સમસ્યાનો હલ ક્યારે થશે. અમારી એવી માંગણી છે કે અહીંયા મોટામાં મોટો પુલ બને. આપણે બાજુમાં તમે જોઈ શકો છો કે જે રાજડા ડેમ છે અને એની કેનાલ જાય છે, રાજાશાહી વખતથી જૂની કેનાલ છે, એના ઉપરથી જો આવજાવ થતી હોય તો એવી રીતે અહીંયા તમે એક મોટો પુલ બનાવી શકો છો. માત્ર કામ કરવાની નિષ્ઠા ખપે, વાતો નથી ખપતી. કારણ કે છેલ્લા ત્રીસ વર્ષથી તમે માત્ર વાતો કરો છો, વિકાસના નામે એક કામ નથી કર્યો. અને અમે આ ત્રણ ગામના લોકોને પણ કહેવા માંગીએ છીએ કે જો આટલી બધી તમે એમને મતો આપતા હો, તરફેણ કરતા હો, છતાં આ લોકો કામ ના આપતા હોય તો એ લોકોને એક વખત જાકારો આપો. અને જો અમે નીચેથી ઉપર સુધી સત્તામાં આવ્યા તો સો ટકા કામ કરવાનું અમે વચન આપીએ છીએ. અમે માત્ર વાતો નથી કરતા, પણ એક વખત સત્તામાં આવ્યા તો અમે આ સો ટકા કરી બતાવશું એવું એક વચન આપીએ છીએ.
બાપુ, અત્યારે આપ ધારાસભ્ય હો તો શું કરો કે કેવી કામગીરી કરો, જણાવશો?
જો એ તો કુદરતને છે કે ધારાસભ્ય હોય કે ન હોય, લોકોના આશીર્વાદ મળતા હોય અને કોઈ પણ આટલા પદ સુધી પહોંચતો હોય છે, પણ આ પદે પહોંચ્યા પછી અને સત્તામાં રહ્યા છતાં અને તમે ધર્મના નામે મોટી મોટી વાતો કરવા છતાં પણ એક ધાર્મિક સ્થાન પણ વિકાસથી વંચિત રહી જાય તો ખરેખર ડૂબી મરવાનો વારો આવે. એટલે આવા ધાર્મિક સ્થાનનો વિકાસ તમે સો ટકા કરીએ અને આ વિકાસ કરીએ એની કોઈ અમે વાહવાહી પણ મેળવવા નથી માંગતા. આપ જો જૂના જે રાજાશાહી વખતના ડેમો છે, રાજડા ડેમ હોય, જ્યોતેશ્વર ડેમ હોય, આ બધા કોંગ્રેસના શાસનમાં બનેલા ડેમો છે. આ બધા રોડ રસ્તા અગાઉ કોંગ્રેસના શાસનમાં થયા છે, ત્યારે કોઈ નેતાઓએ વાહવાહી નથી મેળવી. પણ આજે માત્ર એક તમે શૌચાલય બનાવો અને એની પણ વાહવાહી મેળતા હો તો ખરેખર આ બધા કરવા જેવા કામો છે. તમે આ કામો કરો અને પછી વાહવાહી મેળવો, ઠીક છે. હજુ તો લાખ બે લાખ કે લાખ કરોડ બે કરોડની કોઈ ગ્રાન્ટ આવી નથી, એની જાહેરાત થઈ અને તમે વાહવાહી મેળવો, આવી દસ વખત જાહેરાતો થઈ છે. અગાઉ પણ ધારાસભ્ય હતા ત્યારે જાહેરાતો થઈ છે, આ ધારાસભ્યમાં થઈ છે અને ભવિષ્યમાં બીજા કોઈ ધારાસભ્ય આવશે કે સંસદ સભ્ય આવશે, માત્ર જાહેરાતો કરે છે, વાતો કરે છે અને ધર્મના નામે લોકોને ઝઘડા કરાવીને આ લોકો સત્તામાં આવે છે. બાકી સામાન્ય માણસનો કોઈ વિકાસ નથી કરતા, યાત્રાધામોનો કોઈ વિકાસ નથી કરતા. આ આપણે નરી આંખે જોઈ શકીએ છીએ કે આજે ગાંધીગ્રામના લોકો છે તો આ પાણીમાંથી નાના નાના છોકરાઓને પણ પગે આવવું પડે છે. એવી જ હાલત બાજુમાં નાના મોટા રતડિયા ગામની છે, કારણ કે રતડિયા ગામમાં હાંસબાઈ માતાનો આશ્રમ છે.
બાજુમાં નાના રતડિયા પીઠ આશાપુરા માતાજીની જગ્યા છે, પણ આ બધી જગ્યાઓમાં પણ જ્યારે વરસાદ પડે ત્યારે પાંચ છ દિવસ સુધી રોડ રસ્તાઓ બ્લોક થઈ જતા હોય છે, એટલે આ ગામના લોકો ક્યાંય પણ આવી જવી નથી શકતા. આટલા બધા અહીંયા ધાર્મિક સ્થળો હોવા છતાં, આટલી મોટી વસ્તી હોવા છતાં અને હંમેશા ભાજપ તરફી મતદાન કરતા હોવા છતાં જો વિકાસના કામો ન થતા હોય તો આપણે જોઈ શકીએ છીએ કે બીજા ગામોમાં કઈ રીતે આ વિકાસ કરતા હશે. માત્ર વાતો થાય છે, વાતો સિવાય કોઈ કામ નથી થતું, એ નરી આંખે દેખાય છે.
મિત્રો, માંડવી એસટી રોડ ઉપર જે રોડ સારો છે છતાંય કરોડો રૂપિયા મંજૂર થયા. પછી માંડવીથી ગઢસીસા રોડ એકદમ સારામાં સારો રોડ છે, છતાંય અહીંયા વીસ કરોડ રૂપિયા મંજૂર થયા. મિત્રો, આ જે અધિકારીઓ છે આરએમબીના અધિકારીઓને કોન્ટ્રાક્ટરો કમિશન ખાવામાં જ નવરા નથી થતા. આવા જે કામો કરવાના છે એ કરતા નથી અને જ્યાં ન કરવાના હોય ત્યાં કામો કરે છે. સરકારના રૂપિયાનો ધુમાડો કરી રહ્યા છે. બાપુ, શું કહેશો આપ?
જો મેં પ્રથમ કહ્યું એમ, આ સરકાર માત્ર વાતો વાતો અને વાતો જ કરે છે, જ્યાં નકારવાના કામો કરે છે. આજે માંડવીનો બીચ આવો સુંદર હોવા છતાં રાવલપીર બીચ ઉપર પાંચ કરોડ મંજૂર કર્યા અને પાંચ કરોડ ક્યાં ખવાઈ ગયા કોઈ પ્રજાને ખબર નથી. જે રસ્તા છે એ રસ્તા ઉપર વારંવાર ડામર કરે છે, એના રૂપિયા ખવાઈ જાય છે. પણ ખરેખર જે આંતરિક ગામોના રસ્તાઓ છે, જે પાણીની ગટરની વ્યવસ્થાઓ છે, અહીંયા કોઈ કામ નથી થતો અને ક્યાંક કામ નથી થતો એના માટે હું કહીશ કે આ માંડવી તાલુકો હોય કે શહેર હોય, એની જનતા પણ એટલી જવાબદાર છે. તમે જે લોકોને ચૂંટીને મૂકો છો, છેલ્લા ત્રીસ વર્ષથી જે લોકો ચૂંટાઈને જાય છે, જો આ લોકો કામ ન કરતા હોય તો એક વખત એમ તમે ઘરે બેસાડો અને એ જ્યારે ઘરે બેસશે ત્યારે એમને ખ્યાલ આવશે કે અમે કેટલો ભ્રષ્ટાચાર કર્યો છે, કેટલો મોટો પાપ કર્યો છે. અમે એમ નથી કહેતા કે અમે સત્તામાં આવીને અહીંયા સોનાનો સૂરજ ઉગાડી દેશું, પણ એટલી વાત ખાતરી સાથે કહી છે કે રોડ રસ્તા અને ગટરના કામો હશે, જે બનતી કોશિશ હશે એ કરશું. અને જે લોકો ભ્રષ્ટાચાર કરે છે એમાં આરએનબી ખાતાના લોકો હશે, તાલુકા પંચાયતના કે વહીવટી તંત્રના લોકો હશે, કે ઇવન સરપંચ પણ કોઈ ભ્રષ્ટાચાર કરતો હશે તો એને ઘરે બેસાડવાની અમે તાકાત ધરાવીએ છીએ. એ વસ્તુ આપના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ.
બાપુ, હરેક કાર્યક્રમોમાં આપણે જોતા હોઈએ છીએ રાજકીય જે ચૂંટાયેલા નેતાઓ છે, ધારાસભ્ય સહિતનાઓ જે આપણે કહીએ કે મોદીના જ્યારે વખાણ કરતા હોય છે હરેક કાર્યક્રમમાં, તો મોદી સાહેબનું નામ ખરાબ નહીં થાય? આ કામ ન થતા હોય ત્યારે દેશના વડાપ્રધાન છે, મોદી સાહેબનું નામ ખરાબ ન થાય આમાં?
જો ભારતીય જનતા પાર્ટીનો નાનાથી મોટો નેતા હોય, કોઈ પણ ભાષણની શરૂઆત કરે એટલે મોદી સાહેબથી શરૂઆત થાય. તો ભાઈ મોદી સાહેબ ઉપર જે કરવાનો કરે છે એના ઉપર અમને પણ ગર્વ છે, પણ તમે અહીંયા શું કરો છો? તમે માત્ર વાતો કરો છો, તમે માત્ર ભ્રષ્ટાચાર કરો છો. ભાજપનો એક નાનો સરપંચ હોય, નાનો સદસ્ય હોય, એ તાલુકા પંચાયત જિલ્લા પંચાયતનો ચૂંટાયેલો હોય કે ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, કોઈ પણ વાત આવે એટલે મોદી સાહેબની વાત લઈ આવે. તમે અહીંયા શું કામ કર્યો? તો માર ભ્રષ્ટાચાર કર્યો, માત્ર રૂપિયા ભેગા કર્યા.
એક માણસ સાયકલથી કે હોન્ડાથી રખડતો હોય, ફોર્ચ્યુનર લઈ આવે, મોટી ગાડી લઈ આવે, એટલે આપણે ખ્યાલ આવે કે આ લોકો માત્ર પૈસા ભેગા કરવા આવે છે, ભ્રષ્ટાચાર કરવા આવે છે અને માત્ર પોતાની વાહવાહી કરવા આવે છે. કોઈ જાતનો કોઈ કામ થતો નથી. અને આનામાં ક્યાં ને ક્યાં છે એ જનતાનો પણ એમાં મોટો ગુનો છે. જનતાએ આ લોકોને પ્રશ્ન પૂછવા પડશે. આ લોકોને જ્યારે ઇલેક્શન આવે ત્યારે ઘર ભેગા કરવા પડશે અને જરૂર પડે તો જનતાએ રોડ રસ્તા ઉપર ઊભી ઊભા રહી અને આ લોકોને ધોકાવારી કરશે તો જ આ લોકો સુધરશે. જય હિન્દ, જય માતાજી.
મિત્રો, બીજું હું ચોક્કસ કહીશ કે નાના મોટા પાડિયા ગામની જ્યારે અમે મુલાકાત કરીએ ત્યારે ગામ લોકો કહેતા હોય છે કે જ્યારે અમે રજૂઆતો કરીએ તો એક જ વાત આવે, આ બધા કામો મંજૂર થઈ ગયા છે. મિત્રો, અહીંયા પણ એવું જ કહેવામાં આવે છે, નાના મોટા રતડિયાની પુલ પાપડીની મંજૂરી મળી ગઈ છે, તાત્કાલિક કામ શરૂ થશે. તો માત્ર વાતો નહીં, કામગીરી કરવી પડશે, પ્રજાના કામો કરવા પડશે. મિત્રો, આ તમે જોઈ રહ્યા છો, આ આ આપણે રાજણા જે પાપડી છે કેટલા સમયથી પરમ પૂજ્ય મહંત શ્રી અર્જુનનાથજી બાપુએ પણ કીધું છે કે આ જો કામ મંજૂર થાય ને કામ શરૂ થાય તો પાંચ લાખ રૂપિયા હું આપીશ. તો મિત્રો, હવે કામગીરી કરવાની છે, નકર આપણે વાતો નથી કરવાની, કામગીરી કરશું તો જ પ્રજા આપણાને પ્રોત્સાહન આપશે. પરેશ જોશી, Kutch Bhoomi news channel, Rajna Tekri, માંડવી, Kutch.